દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પાછલા દિવસોમાં વરસાદ પણ થયો, પણ હવે વધતા બફારા અને ગરમીને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે અને રાજ્યમાં ચોમાસાના આગમનની રાહ જોઈ રહ્યા છે. દરમિયાન રાજ્ય માટે ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા બાર જૂન સુધીની હવામાનની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની સંભાવના છે, પરંતુ હજુ ahmedabadમાં ગરમીથી રાહત મળવાની સંભાવના નથી. ahmedabad અને gandhidhamમાં વધુ નહીં તો ઓછામાં ઓછા એક અઠવાડિયા સુધી વરસાદની અપેક્ષા નથી. આઈએમડીએ શુક્રવારે તેની તાજેતરની માહિતીમાં જણાવ્યું હતું કે અઠવાડિયાના અંતમાં ahmedabadમાં વરસાદની સંભાવના છે. સાથે જ એવી આગાહી કરી હતી કે રવિવારની રાત્રિ અથવા સોમવાર સુધીમાં શહેરમાં વરસાદની અપેક્ષા છે અને બાર જૂન સુધીમાં વરસાદ સમગ્ર રાજ્યને આવરી લેશે, પરંતુ પછીથી આગાહીને પલટી દેવામાં આવી છે. પંદર જૂનની આસપાસ રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આ પછી આવેલા હવામાન વિભાગના બુલેટિન અનુસાર વરસાદ બાર જૂન સુધી ગુજરાતના પૂર્વ અને દક્ષિણ વિસ્તારોમાં પૂરતો મર્યાદિત રહેશે અને તેરથી ચૌદ જૂનના રોજ પૂર ઉત્તર પૂર્વીય જિલ્લાઓમાં વિસ્તારી શકે છે. શુક્રવારે દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, valsad, દમણ, દાદરા નાગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં જેમ કે rajkot, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો હતો. આઈએમડીએ જણાવ્યું હતું કે આ સ્થિતિ દક્ષિણ પૂર્વ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં દસ જૂન સુધી પ્રવર્તે તેવી શક્યતા છે. બાર જૂન સુધીમાં અરવલ્લી અને દાહોદના ઉત્તર પૂર્વીય જિલ્લાઓમાં વરસાદનું વિસ્તરણ થવાની શક્યતા છે અને બાર જૂને અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, bharuch, સુરત, ડાંગ, નવસારી, valsad, તાપી, દમણમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર આજે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, valsad, દમણ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં વરસાદ થવાની સંભાવના છે. સાથે જ આવતીકાલે એટલે કે રવિવારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી તથા પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, bharuch, નર્મદા, સુરત, valsad, તાપી, દમણ, દાદરા નાગર હવેલીમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે.